કેમ આ પંચાયતની અંદર રેકર્ડ તપાસતા હતા? હે, પંચાયતની અંદર રેકર્ડ કેમ તપાસ કરતા હતા તમે? જવાબ આપો મને.
તલાટી નંબર ફોન કરો પણ તલાટી સાહેબ.
પણ તમે એકલા જ છો ને.
પણ તલાટી સાહેબને ફોન કરો.
તલાટીને શું કરવા? પણ તમે રેકર્ડ ચેક કરતા હતા ને બધું તાળું ખોલીને તો તમે રેકર્ડ બધું ચેક કરતા હતા ને? તમને કોણે કીધું રેકર્ડ ચેક કરવાનું?
સરપંચ.
સરપંચે? એટલે હું તપાસ કરવાનું કીધું હતું? શું તપાસ કરવાનું કીધું તમને? કીધું તો હે, તમે જ કહો છો સરપંચે કીધું. શું તપાસ કરવાનું કીધું મને બોલો. શું તપાસ કરવાનું કીધું સરપંચે?
પણ સરપંચને ફોન કરો કે તમે જ?
પણ તમને કીધું હોય તો તમે કોણ મને?
પણ તમે જ ફોન કરો
સરપંચે શું કીધું તમને?
પણ તમે જ સરપંચને ફોન કરો ને, નંબર આપું હું તમને.
પણ તમને સરપંચે કીધું ને?
પણ તમે જ ફોન કરો કે.
પણ તમને સરપંચે કીધું શું ચેક કરવાનું કીધું તમને? તમને ખ્યાલ હશે ને?
હમ.
તમને ખ્યાલ હશે ને?
મને તો ક્યાં છે, પણ તમે ફોન કરો તમારે પૂછવું છે.
પણ તમે શું ચેક કરતા હતા મને એમ કહો. પટાવાળો થઈ કોઈ અધિકારી છે નહીં, તમે રેકર્ડ કેમ ખોલ્યું?
હમ હમ.
સરપંચે કીધું, સરપંચ નથી આવી શકતા રેકર્ડ ચેક કરવા માટે?
આવી કે.
તો ભાઈ તમે કેમ ચેક કરતા હતા? તમે રેકર્ડ કેમ ચેક કરતા હતા એ જવાબ આપો મને. પ્રોપર્ટી કાગળિયા હતા એ જમીનના પ્રોપર્ટી કાગળિયા હતા. એટલે પ્રોપર્ટી કાઢવાનો તમારો હક હું હે?
ક્યાં જતા રહ્યા તો?
એમ નહીં, મને જવાબ તો તમે.